ગઢડા નગરપાલિકાના વિપક્ષ નેતા મિતભાઈ ડાંગર અને કલ્પેશભાઈ ચાવડા દ્વારા વોર્ડ નંબર 6માં ઓકળી સફાઈ અને ઊંડી ઉતારવાનું કામ શરૂ. ગઢડા નગરપાલિકાના વોર્ડ નંબર 6ના કોર્પોરેટર તથા વિપક્ષ નેતા મિતભાઈ ડાંગર અને સાથી કોર્પોરેટર કલ્પેશભાઈ ચાવડાએ આજે વોર્ડમાં ઓકળી સફાઈ અને ઊંડી ઉતારવાની કામગીરીનો શુભારંભ કર્યો છે. 2024 અને 2025ની સામાન્ય ચૂંટણી દરમિયાન મતદારોને આપેલા વચનો મુજબ તેઓએ આજે વચન પૂર્તિ તરફ મજબૂત પગલું ભર્યું છે. આ કામગીરી માટે મિતભાઈ અને કલ્પેશભાઈએ નગરપાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસર સાહેબને લેખિત રજૂઆત કરી હતી. તેમની રજૂઆતને ધ્યાને લઈને ટૂંકા સમયમાં કામગીરી શરૂ કરવામાં આવી છે. વિપક્ષ નેતાએ જણાવ્યું હતું કે અમે નગરપાલિકા પ્રમુખ અને અધિકારીઓનો આભાર માનીએ છીએ કે જેમણે યોગ્ય પગલાં લઈ અને કામ પ્રારંભ કરાવ્યું છે. તેમણે ઉમેર્યું કે આગામી દિવસોમાં વોર્ડ નંબર 6માં બાકી રહેલા તમામ વિકાસના કાર્યો પણ પૂર્ણ કરવામાં આવશે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
ડાંગર મિત, ગઢડા નગરપાલિકા વિપક્ષ નેતા. ગઈ જે સામાન્ય ચૂંટણી 2025, 24, 25નીમાં અમે ચૂંટણીમાં વચન આપેલું હતું કે છેલ્લા 10-15 વર્ષથી આ ઓકળીની કોઈ સફાઈ કામ અગાઉના કોઈ કોર્પોરેટરો કરાવેલી નહોતી, તો અમે જીતીને આવશું તો તાત્કાલિક ધોરણે અમે સફાઈ કામ કરી આપશું અને આજથી આ સફાઈ કામની કામગીરી ચાલુ થઈ છે, જે બદલ આપ જોઈ શકો છો. અને મુખ્ય તો ચીફ ઓફિસર અને ગઢડા નગરપાલિકાના પ્રમુખનો આપણે આભારી છીએ કે આપણે લેખિત રજૂઆત કરીને 2 કે 3 મહિનામાં જે તાત્કાલિક આપણા રજૂઆતને ધ્યાને લઈને આજે ચાલુ કર્યું છે.